યોગી બાપા છે ને સેવા કરીને માનવ સંબંધ રાખે. એમની સેવા જે લોકો માટે કરી છે એમને હરિભક્તોની, આ બધું અટલાદરામાં જ મોડી રાત્રે સિટી કાકા પડા ત્યાં પહોંચ્યા અને બાપાએ તરત એમને સરભરા કરી આપી, પેલું ઉતારા પાઘરણ બધું આપીને બધું કર્યું, જમાડ્યા. એ સિટી કાકા સાહેબ, આટલી રાત્રે આટલા મોડા તમે કેમ જાગો છો? સાહેબ કે તમારા જ આ ભક્તો માટે, કે તમારા ભક્તોની સેવા મળે એટલા માટે. એટલે હદ બે હદ કહેવાય. કેવી ભાવના! શાસ્ત્રીઓ તો કહેતા યોગીઓ માટે કે યોગી તો હરિભક્તોની વાટ જ જોતા હોય ના, આપણે તો આમ ખસી જઈએ, કોઈ આવતો હોય ને કે સરભરા કરવી પડશે, આમ કરવું પડશે, તો સામેથી આમ એમના માટે ભગવાન હરિભક્તો. એટલે તો બાપા પોતે જ બોલ્યા છે યોગી ગીતાની અંદર, તમે વાંચો તો લખ્યું છે કે હરિભક્તોની સેવા પરિચર્યામાં જ ભગવાનની મૂર્તિનું સુખ છે. કેવું કહેવાય? તો હરિભક્તોની સેવા કરે આ ભાવથી કરતા તો એ માનવ સંગ કેવો થાય, આખી જિંદગી કોઈ ભૂલે નહીં. જીવન પરિવર્તન જ થઈ જાય એક જ સંબંધમાં, એક જ પ્રસંગમાં. તો જો આપણે પણ આ રીતે સંબંધ રાખવાનું છે, બધા દિવ્ય છે, મુક્તો છે, ભગવાન સ્વરૂપો છે, એ રીતે માનીને સેવા તો હઠ, માન ને ઈર્ષ્યા ને અભાવને ક્યાં ઊભા રહે? ઊંધી પૂંછડીએ ભાગે, એને સ્થાન જ ના રહે ઊભા રહેવા માટેનું. રે લાગે તમને આવી ભાવના હોય તો ઈર્ષ્યા ક્યાં રહેતો હોય, અભાવ ક્યાંથી આવે? હરિભક્તની સેવા પરિચર્યામાં જ ભગવાનની મૂર્તિનું સુખ છે. આ ભાવનાથી કરી. બીજું યોગી હંમેશા બોલતા ભગવાન સૌનું. આ ભાવના હોય સાચા ભાવથી અંતરથી, એમાં ક્યાં કોઈ દોષ ઊભા રહે. બીજા માટે આ બધી ભાવનાથી જે સંબંધ બાંધે ને, તેમ ઓલી વાત કહે ને, રેશમની દોરી, હીરની હીરની ગાંઠ ઉપર તેલનું ટીપું, એવો સંબંધ થઈ જાય. હંમેશા ઠેઠ અક્ષરધામમાં પહોંચાડવા સુધીનો સંબંધ બાંધી દે, એવું પાકે પાય. એટલે આના બધા દોષ મોષ બધા જ એ અંદર આંટી ઘૂંટી કુડેવ બધું નીકળી બાજુમાં જતી રહે અને સીધો લાયકાત થઈ જાય અક્ષરધામમાં જવાની.